ગઈકાલે રાતના 30મી સપ્ટેમ્બરે રાતના 11:30 ને 11:45ની લગભગ આજુબાજુ નિજ મંદિરની અંદર અમે માતાજીને નોર્મલ કોર્સમાં નવરાત્રિ નિમિત્તેનો જે માતાજીને સિંદૂરનો વાઘો ચડાવ્યો, માતાજીના બધા ઓરિજિનલ બધા એના તિલકો બદલાવ્યા અને સંપૂર્ણ કાર્ય પૂર્ણ કરી લીધું હતું. અને ત્યારબાદ મારા મોટો સન એ કવચ એ જેને કહીને કે ઉમરાની અંદર નાના ગણપતિ હનુમાનજીનો વાઘો બાકી હતો, બધા ભગવાનને વાઘો ચડી ગયો હતો. તો ત્યારે એ વાઘો ચડાવતા હતા અને મારું કાર્ય પૂરું એટલે હું ઘરમાં ગયો અને તરત જ કવચનું માતાજીની ડાબી બાજુના ભાગમાં એના જે નથ હોય નાકની નીચે જે માતાજી ધરાવેલી હોય એ જગ્યાએ એનો ભાગ હલબલ્યો અને ઉપસી ગયો. તરત જ મને ઘરમાં કહેવાય કે મંદિરમાં હાલો, કંઈક ફેરફાર થાય છે. તો આ ફેરફારને મેં આવીને તરત જ જોયું તો એ નથનો ભાગ છે આખો, એ આખો હલબલી અને નીકળી ગયો બહાર. અને થોડી વારમાં માતાજીના આખા મુખારવિંદ ઉપરના બે ભાગ થઈ ગયા અને બે ભાગ ખુલ્લા થઈ અને માતાજીના મૂળ સ્વરૂપના આપણને દર્શન થયા. એટલે આ રીતે માતાજીની હાજરી કયો, ચમત્કાર કયો, એનો પોતાનો અનુભૂતિ આપણે કરાવી, એ જે રીતે આપણે અર્થઘટન કરીએ એ રીતે આપણે એને આપણે મૂલવણી કરી શકીએ. અને ત્યારબાદ માતાજીને ગંગાજળ, ઘીનો અભિષેક, એનો ઘીનું લેપન, એનું સુંદર લેપન કરી અને માતાજીને સવારના જે સેવાના અનુસંધાનમાં જે શણગારને બધું થાય એ આપણે અત્યારે આપણે જોઈ શકીએ છીએ. આ રીતે માતાજીની પોતાની હાજરી એ આપણને બતાવી છે. અને માતાજી તરફથી જે કાંઈ વાઘો વળો થયો કુદરતી રીતે અને માતાજીની અંદરના ભાગમાંથી જે જે આપણે બધું નીકળ્યું કે ભાઈ માતાજીનું આજે 400 વર્ષ પહેલાંનું સોનાનું અંદરનું તિલક નીકળ્યું અને જે તે સમયે માતાજીને ચાંદીનો વરખ જે અંદર ચડ્યો છે એ પણ બધું આખું બહાર આવ્યું, જે આપણે અત્યારે મેં આપ સૌને બધાને બતાવ્યા. તો એ પણ આપણે એની પોતાની હાજરી આપણે બતાવે છે એવું આપણે અનુભવ થાય.